નમસ્કાર, News of Gandhinagar daily headlines today. ગુજરાતમાં ભારે વરસાદની આગાહી, સિઝનમાં પહેલીવાર નર્મદા ડેમની જળ સપાટી 138ને પાર. તિરુપતિ મંદિરનું મહાશાંતિ યજ્ઞ કરીને શુદ્ધિકરણ કરાયું. સુપ્રીમ કોર્ટનો મોટો ચુકાદો, કોર્ટ પણ ચાઇલ્ડ પોર્નોગ્રાફી શબ્દનો ઉપયોગ ન કરે, સરકાર એમાં ફેરફાર કરે. ગાંધીનગર જિલ્લા કલેક્ટર શ્રી મેહુલ દવેને મળેલી બાતમીના આધારે સાદરા ગામ નજીક સાદી રેતીની ચોરી કરતા બે ટ્રેક્ટરોને રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા. તંત્રી સ્થાનેથી દેવા તળે દબાયેલી વોડાફોન આઈડિયાએ કરી 30,000 કરોડની ડીલ. સ્પેનના માર્બેલા ખાતે મોરારી બાપુની પ્રથમ કથાનો પ્રારંભ. માનસ સ્મૃતિ કથા નામે સ્પેનના માર્બેલામાં મોરારી બાપુ દ્વારા શ્રાદ્ધ તથા મૌનની અનોખી કથા. ડાંગમાં ભારતીય મજદૂર સંઘ દ્વારા પીએફ અને પેન્શન બાબતે આવેદનપત્ર. જીટીયુનો રજિસ્ટ્રાર ખેર દ્વારા હજુરિયાઓને હા, અન્ય મહેનતુ સ્ટાફને ના, ગેરરીતિની તપાસ માટે ગંભીર આક્ષેપો. સ્વચ્છતા હી સેવા 2024 અંતર્ગત બોટાદ ખાતે પ્રાથમિક શિક્ષણ સમિતિ હસ્તકની શાળાઓના વિદ્યાર્થીઓ માટે ચિત્ર સ્પર્ધાનું આયોજન. તિરુપતિ મંદિરનું મહાશાંતિ યજ્ઞ કરીને શુદ્ધિકરણ કરાયું. લાડુમાં પ્રાણી ચરબી મળી આવતા રોષ ફાટી નીકળ્યો હતો. News of Gandhinagar દૈનિક સાહિત્ય સરિતા, આયોજક પ્રદીપ રાવલ. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ. વિષય લગ્ન પહેલાં અને લગ્ન પછીની જીવન સફર. આ વિષય ઉપર સાહિત્ય સર્જકોની સ્વરચિત ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. Bal Vikas Foundation Maharashtra Public Welfare Service Organisation રાજ્યકક્ષાના અમરદીપ કટુતા ગૌરવ એવોર્ડ. સુબીરના જાગૃત નાગરિક દ્વારા ટ્રાફિક પોલીસ મેમો આપે તે સુબીર કોર્ટમાં જ ભરવાની વ્યવસ્થા થાય તેવી માંગણી કરાઈ. આ ઉપરાંત આગળ વધુ સમાચારમાં જોઈએ તો ડાંગના સ્થળાંતરિત મજૂરોની સ્થિતિમાં સુધારો કરવા અને ડાંગમાં જ લોકોને કાયમી રોજગારી મળી રહે, વન સંરક્ષણ કાયદો 2022ને પાછો તાત્કાલિક ખેંચવામાં આવે તથા વન અધિકાર કાયદો 2006ના સંપૂર્ણ અમલીકરણ કરો એસયુસીઆઈ. સમગ્ર શિક્ષણ જગતને શર્મસાર કરતી અને કાળજું કંપાવનારી દાહોદ ખાતે માસૂમ દીકરીની હત્યા તથા રાજ્યમાં શૈક્ષણિક કેમ્પસમાં દીકરી પરના અત્યાચાર અંગે ભાજપ સરકાર ક્યારે સઘન પગલાં ભરશે? આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર. News of Gandhinagar Dainik Janfariyadnews.